દેશભરમાંથી લોકો શ્રીરામના દર્શન કરવા માટે અયોધ્યા પહોંચી રહ્યા છે, ત્યારે રામનવમીનો પર્વ પણ હવે ખૂબ જ નજીકમાં છે. તમને જણાવી દઈએ કે રામનવમીના દિવસે રામલલાનું સૂર્ય તિલક થવાનું છે, એટલે કે રામલલાની મૂર્તિના લલાટ પર સૂર્યના કિરણો પડશે. આ સૂર્ય તિલકનું રામનવમી પહેલા ટ્રાયલ કરવામાં આવ્યું. તમે પણ સૂર્ય તિલક જોઈ ચોંકી ઉઠશો. જુઓ આ દ્રશ્યો, આ દ્રશ્યો કેવી રીતે મંદિરના ગુંબજમાંથી સૂર્યનો પ્રકાશ રામલલાના લલાટમાં તિલક કરી રહ્યું છે. આ ટ્રાયલ વૈજ્ઞાનિકો દ્વારા કરવામાં આવ્યું. પહેલા કહેવામાં આવતું હતું કે મંદિરનું સંપૂર્ણ નિર્માણ થઈ ગયા બાદ જ સૂર્ય તિલક થશે, પરંતુ એ પહેલા જ વૈજ્ઞાનિકોએ અથાગ પ્રયત્ન કરીને આ ભગીરથ કાર્ય પૂર્ણ કર્યું છે. સૂર્ય તિલક થયું ત્યારે મંદિરમાં હાજર ભક્તો ભાવ વિભોર બની ગયા હતા. તો ત્યારે સવાલ એ પણ થાય છે કે કેવી રીતે સૂર્યના કિરણો રામલલાની મૂર્તિ સુધી પહોંચ્યા? પહેલા તો તમે જાણી લો કે સૂર્ય તિલકના દ્રશ્યો આપે જોયા, એ જ રીતે રામનવમીના દિવસે બપોરે 12 વાગે રામલલાનું સૂર્ય તિલક થશે. આ કેવી રીતે થશે જરા તે પણ તમે સમજી લો. સૂર્ય તિલક કરવા માટેની સિસ્ટમ રૂરકીની સેન્ટ્રલ બિલ્ડિંગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા બનાવવામાં આવી છે. આ સિસ્ટમ સૂર્યપ્રકાશના માર્ગ બદલાવવાના સિદ્ધાંત પર આધારિત છે. આ સિસ્ટમમાં રિફ્લેક્ટર, 2 મિરર્સ, 3 લેન્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે. મંદિરની છત પર રિફ્લેક્ટર લગાવવામાં આવ્યું છે. આ રિફ્લેક્ટર 19 ગિયર્સ અને વીજળી વગર કામ કરે છે. સૂર્યના કિરણો સૌપ્રથમ આ રિફ્લેક્ટર ઉપર પડે છે, ત્યારબાદ અરીસા દ્વારા સૂર્યના કિરણો ત્રાંબાના પાઇપ આગળ આગળ વધશે. ત્રાંબાના પાઇપમાં 2 લેન્સ લગાવવામાં આવ્યા છે. લેન્સમાંથી કિરણો પસાર થઈને ફરી અરીસા ઉપર પડે છે અને અરીસામાંથી કિરણો પરાવર્તિત થઈને રામલલાના કપાટ પર સૂર્ય તિલક કરે છે.